રાજકોટ જામનગર દેવભૂમિ દ્વારકાના ટાપુઓમાં પોલીસનું મેગા ઓપરેશન જામનગર અને દેવભૂમિ દ્વારકાના બેતાલીસ ટાપુઓમાં પોલીસની મેગા ડ્રાઇવ અનધિકૃત બાંધકામ અને અજાણ્યા વ્યક્તિઓના પ્રવેશને લઈને તપાસ નિર્જન ટાપુઓના પ્રવેશ પર વહીવટી તંત્રએ પ્રતિબંધ મૂક્યો છે થોડા દિવસો પહેલાં પિરોટેન ટાપુ સહિત સાત ટાપુઓ પરથી ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયું હતું એસઓજી ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમોને મોકલી તપાસ કરાઈ ડ્રોન મારફતે પણ ટાપુઓ પર ચેકિંગ હાથ ધરાયું બેતાલીસ જેટલા ટાપુઓ પર ચેકિંગ કરવામાં આવ્યું છે આગામી સમયમાં પણ ડ્રોન મારફતે ચેકિંગ હાથ ધરાશે ડ્રગ્સ નાર્કોટિક્સને લઈ ઘટનાઓ ન બને તે માટે પોલીસનું ખાસ ચેકિંગ કેટલાક ટાપુઓ પર પ્રવેશબંધી જાહેર કરવામાં આવી છે ઘણા વિસ્તારો પાકિસ્તાનથી ખૂબ નજીક હોય દેશની સુરક્ષા માટે ખૂબ મહત્વના ટાપુ છે કોઈપણ પ્રવૃત્તિ ફલે ફૂલે નહીં તે માટે પોલીસ ખૂબ સક્રિય છીએ જે જે આંતરિક સુરક્ષા માટે મુદ્દા જરૂરી હશે તે તમામ મુદ્દા પર પોલીસ કામગીરી કરશે બાઇટ અશોક કુમાર યાદવ રેન્જ રાજકોટ આજે જામનગર અને દેબોન દ્વારિકાના જે દરિયાકાંઠા વિસ્તારમાં બેતાળીસ જેટલા ટાપુ આવે છે ને ટાપુ ઉપર છેલ્લા કેટલા ટાઈમથી તમામ પ્રકારના જે ગેરકાયદેસર દબાણો હતા એ દૂર કરવામાં આવેલા હતા દરિયાઈ અને કોસ્ટલ સુરક્ષા અને નેશનલ સુરક્ષાના ધ્યાને રાખી આજે બંને જિલ્લાઓમાં જિલ્લાની તમામ ટીમો એસઓજી સાથે સંકલન રાખી અને એક મેગા ચેકિંગ ઝુંબેશ આઇલેન્ડ ઉપર રાખવામાં આવેલ હતી તમામ ટાપુ આજે ફરીથી પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય એના માટે આજે મેગા ચેકિંગ ઝુંબેશ તમામ દરિયાકાંઠા વિસ્તારના ટાપુ ઉપર રાખવામાં આવેલ હતી જેમાં બેતાળીસ જેવા ટાપુ ઉપર પોલીસ દ્વારા જુદા જુદા ટીમો મોકલી અને ડ્રોન મારફતે બીડરી સ્ટી મારફતે અને એસઓજીની ટીમો રાખી આ બધા ટાપુના આજે ફરીથી ચેકિંગ કરવામાં આવેલા છે દરિયાઈ સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષામાં એ ચેકિંગથી સુરક્ષામાં વધારો થશે તમામ પ્રકારના લોકો માટે આજુબાજુ લોકોમાં જાગૃતતા આવશે એને સામાજિક પ્રવૃત્તિ તેમજ દેશ વિરોધી પ્રવૃત્તિ ઉપર એ ઘટાડવાના ઉપર ફાયદો મળશે ભવિષ્યમાં પણ પોલીસનો એ તમામ વિસ્તારોમાં ડ્રોન મારફતે તમામ આઈલેન્ડને સુરક્ષિત રાખવા માટે એ પોલીસ દ્વારા આ વિસ્તારમાં વારંવાર ચેકિંગ અને એવા પ્રકારની કોમ્બિંગ પ્રકારનું આયોજન કરવાનું રહેશે રાજ્ય સરકારની જે ઝીરો ડ્રગ્સ પોલિસી ઝીરો ટોલરન્સ પોલિસી અગેન્સ્ટ ડ્રગ્સ છે એને વધારે મજબૂત રાખવા માટે આ એક પ્રયાસ હતો ભવિષ્યમાં પણ એ ટાપુ ઉપર કોઈપણ પ્રકારની ડ્રગ્સ હોય નાર્કોટિક્સની હોય દેશ વિરોધી પ્રવૃત્તિ હોય અથવા અન્ય કોઈ સામાજિક પ્રવૃત્તિ હોય એ કોઈ પણ સંજોગોમાં ના થાય એના માટે આજે એક વિશેષ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ હતું અત્યાર સુધી જે પોલીસ ચેક કરવામાં આવેલો છે કોઈપણ પ્રકારની એવા નોંધપાત્ર શંકાસ્પદ પ્રવૃત્તિ જોવામાં આવેલી નથી કેમ કે એમાં દરેક પ્રકારની જે ડિમોલેશન છે એમના ટૂંકા સમયમાં કરવામાં આવેલા છે લોકો ફરીથી ત્યાં નહીં જાય એના માટે પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું તેમજ તમામ જે આઈલેન્ડ છે એ બંને જિલ્લાઓમાં જાહેરનામો કરી અને તમામ લોકોની પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ રાખવા માટે પણ આ એક પ્રયાસ હતો